સોનવાડાના 38 વર્ષીય યુવાને ઘરમાં ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ હાથ ધરી કાર્યવાહી. સોનવાડા ગામે રવિવારના રોજ સવારે ઘરે એકલો હાજર એવો 38 વર્ષીય યુવાને પોતાના ઘરમાં બેડરૂમમાં ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. આ અંગેની પારડી પોલીસને જાણ કરવામાં આવતા પારડી પોલીસે મૃતદેહનો કબજો લઈ પારડી રેફરલ હોસ્પિટલ ખાતે પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે હજી સુધી આપઘાતનું કારણ બહાર આવવા પામ્યું નથી. પારડી તાલુકાના સુખેશ ગામે ખાડી ફળિયા ખાતે સ્મશાન ભૂમિની બાજુમાં રહેતા અને સોનવાડા વચલા ફળિયાના એવા જયેશભાઈ કિકુભાઈ કોળી પટેલ, ઉંમર વર્ષ 38ના પરિવારજનો રવિવારના રોજ ધાર્મિક કાર્યક્રમમાં ગયા હતા અને જયેશ ઘરે એકલો હાજર હતો, ત્યારે જયેશે સવારે 9થી 11:30ના સમયગાળા દરમિયાન તેના ઘરના બેડરૂમમાં પંખા સાથે નાયલોનની દોરી બાંધી ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. કોઈ સંબંધી ઘરે આવતા જયેશને ફાંસો ખાધેલો જોઈ ગભરાઈ ગયા હતા અને પરિવારજનોને અને આજુબાજુના લોકો તેમજ ગામના સરપંચના પતિ ચંદ્રકાભાઈ પટેલને જાણ થતાં તેઓ પણ દોડી આવ્યા હતા અને આ અંગેની જાણ પારડી પોલીસને કરવામાં આવતા પારડી પોલીસ ઘટના સ્થળે પહોંચી જયેશના મૃતદેહનો કબજો મેળવી પારડી રેફરલ હોસ્પિટલ લઈ આવી પીએમ કરાવી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. જોકે જયેશભાઈ અચાનક કરેલા આપઘાતનું કારણ બહાર આવ્યું નથી, જે જાણવા પોલીસે પરિવારના જરૂરી નિવેદનો લેવાની કાર્યવાહી પણ શરૂ કરી હતી.